નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા શહેરમાં હનુમાન જયંતીની ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરાઈ. આજરોજ રામભક્ત હનુમાનજી જન્મ જયંતીની ઠેર ઠેર ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ડીસા શહેરમાં ઐતિહાસિક હનુમાનજી મંદિર સવારથી ભક્તોની લાંબી લાઈનો લાગી હતી. હનુમાનજી મંદિર હવન યજ્ઞમાં ભક્તોએ આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. ડીસા નવા બસ સ્ટેન્ડ પાસે આવેલ ઈચ્છાપૂર્ણ હનુમાનજી મંદિરે હવન યજ્ઞ સાથે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. જ્યારે ભણસાળી રોડ પર આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિરે ભણસાળી યુવક મિત્ર મંડળ દ્વારા હિન્દુ મુસ્લિમ સમાજના યુવકોએ સાથે મળી કોમી એકતાના માહોલમાં હવન યજ્ઞ સાથે શોભાયાત્રા સહિત ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કુમારપાળ સોસાયટી ખાતે પણ સોસાયટીના રહીશોએ પણ હનુમાનજીના મંદિરે પણ હવન યજ્ઞ સાથે હનુમાન જયંતીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. જ્યારે ડીસા ગાંધી ચોક વિસ્તારમાં આવેલા ઐતિહાસિક રોકડિયા હનુમાનજી મંદિરે હવન યજ્ઞ સાથે ધ્વજારોહણ કરવામાં આવી અને નગરપાલિકા પ્રમુખ પતિ સહિત ચૂંટાયેલા સભ્યો સાથે ગાંધી ચોક વિસ્તારના વ્યાપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને હનુમાન ચાલીસા સાથે હનુમાન જયંતીની ઉજવણી કરાઈ હતી. આજે હનુમાન જયંતિ એટલે હનુમાન એ ભગવાન શિવના રુદ્ર અવતાર છે. તે માતા અંજની અને વાનરરાજ કેસરીનો પુત્ર છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર ભગવાન હનુમાન હજુ પણ આ પૃથ્વી પર જીવંત છે, કારણ કે તેઓ અમર છે. હનુમાન જયંતિ બજરંગબલીની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ રામનવમીના થોડા દિવસ પછી આવે છે. આજે પણ હનુમાન મંદિર મોટી સંખ્યામાં હનુમાનજી ભક્તોએ ભગવાન શ્રી રામ અને હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.